મારું નામ વાળા ભરતસિંહ પોપટભા, પ્રદેશ પ્રમુખ, ખેડૂત કલ્યાણ સંગઠન. અત્યારે જે અમે મેથળા બંધારે આજે મેથળા બંધારા વિકાસ સમિતિ જે આજે કામ કરી રહી છે એને આવ્યા ત્યારે અમને ખૂબ આનંદ થયો અને મેથળા બંધારા સમિતિએ ખૂબ જોરદાર કામ કર્યું. પણ આ મેથળા બંધારાની વિગતે જો વાત કરીએ તો મેથળા બંધારાની મને 1995થી ખબર કે આ મેથળા બંધારો બનાવવા માટે સરકારે 1995થી વાયદા કરેલા. 2007માં નરેન્દ્રભાઈ મુખ્યમંત્રી હતા ત્યારે, અત્યારના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મુખ્યમંત્રી હતા ત્યારે એને જાહેરાત કરેલી 2007માં કે અમે મેથળા બંધારો બનાવી આપશું. ત્યાર પછી 2012માં નરેન્દ્રભાઈએ પાછી જાહેરાત કરેલી, મુખ્યમંત્રી હતા એટલે, કે આ મેથળા બંધારો છે એ અમે 35 કરોડ રૂપિયામાં બનાવી આપશું. એવી જ રીતે પાછા 2015ની અંદર સિહોરમાં આનંદીબેન પટેલ મુખ્યમંત્રી હતા ત્યારે એને સિહોરમાં આવીને જાહેરાત કરેલી કે આ મેથળા બંધારો છે એ અમે 55 કરોડ રૂપિયામાં બંધાવી આપશું. અને અનેક નેતાઓએ પણ આ મેથળા બંધારો બનાવવા માટે નિરમા આંદોલન ચાલતું ત્યારથી લઈને આ મેથળા બંધારો બનાવવાની વાતો કરેલી. અને આ મેથળા બંધારો બનાવવા માટે ઠેઠ એ નેતાઓએ અમરેલી જિલ્લાના રાજુલા તાલુકાના હમઢિયાળા બંધારાથી તે મેથળા સુધી પગપાળા રેલી કરીને ઘણી વખત રેલી કાઢેલી અને નેતાઓએ પણ કીધેલું કે અમે જો જીતીએ તો મેથળા બંધારો બનાવી દઈએ. પણ આ બધી વાત ફોગટ નીકળી અને 2018માં સ્વયંભૂ લોકોએ નક્કી કર્યું કે હવે જાત મહેનત જિંદાબાદ, અપના હાથ જગન્નાથ કરી અને 2018ની અંદર માર્ચ મહિનાની અંદર 6 તારીખે આ બંધારાનું કામ મુહૂર્ત કર્યું અને શરૂ કર્યું. 3 મહિનાની અંદર બંધારો બનાવી આપ્યો અને ત્યાર પછી માર્ચ મહિનાની અંદર જ વિજયભાઈ રૂપાણીની સરકારે 86 કરોડ રૂપિયાની સૈદ્ધાંતિક મંજૂરી આપી. પણ એ બધી ફોગટ જણાતા આ લોકોએ જાત મહેનતે 2018માં બંધારો બનાવ્યો. એ આજે લોકોની નજર સામે છે. આખા ભારતની અંદર નહીં પણ વિશ્વની ફલક ઉપર આ મેથારામ બંધારો છે એ જાત મહેનતે બનાવેલું સૌથી મોટામાં મોટું જો પાણીનું સરોવર હોય તો એ આ મેથળા બંધારો છે. એટલે આ મેથળા બંધારાથી 13થી 14 ગામના લોકોના ખેડૂતોને અને લોકોને અન્ય પશુ પંખી કે જળચરને ખૂબ પીવાના પાણીમાં મીઠું પાણી દરિયાનું જે ભરાતું બંધ કરી અને અહીંયા મીઠું પાણી ભરાય છે એનું આજે સાક્ષી છે. અને 2018થી લઈ તે અત્યાર સુધીમાં જ્યારે જ્યારે ખેડૂતોને જરૂર પડી ત્યારે ખેડૂતોએ લોકફાળો કરી અને આ બંધારો 2018ની અંદર લોકોએ જાત મહેનત જિંદાબાદ અને લોકફાળો કરીને ફક્ત 55 લાખ રૂપિયામાં બંધારો બનાવી દીધો. 55 લાખ રૂપિયામાં બંધારો તૈયાર કરી દીધો. અને જ્યારે આ ઓગીન બનાવવાનું થયું ત્યારે સાદું ઓગીન બનાવવાનું હતું, પણ મહુવાના માજી નાણામંત્રી અને પનોતા પુત્ર સ્વ જસવંત મહેતાના દીકરા રાજભાઈ જ્યારે અહીં આવ્યા ત્યારે એને આ વગીન પાકું બનાવવા માટેનું એસ્ટિમેટ કર્યું, એટલે એ 30થી 35 લાખ રૂપિયાનું થતું હતું. પણ એ તમામ સિમેન્ટ છે એ 2018માં સિમેન્ટ, લોખંડ અને કાંકરી એ 35-40 લાખનું જે કાંઈ થયું એ બધું જ રાજભાઈ મહેતાએ આપેલું છે. એટલે મેથળા બંધારા સમિતિ એનો પણ ખૂબ આભાર માને. અને જ્યારે જ્યારે 2018થી આજ 2025 સુધીમાં જ્યારે જ્યારે મેથળા બંધારામાં જે કાંઈ ક્ષતિ આવી અને એમાં સિમેન્ટ કે લોખંડ કે કાંકરી જે કાંઈ જરૂર પડી એ રાજભાઈ મહેતાએ પૂરી પાડી છે. બાકી લોકોએ સ્વયંભૂ ખેડૂતોએ જાત મહેનતે આ બંધારો બનાવેલો છે. અને અત્યારે આ 2025માં જે બનાવ્યું એમાં પણ રાજભાઈએ કંઈક સિમેન્ટ આપેલી છે અને લોકોએ ખેડૂતોએ ફાળો કર્યો. અને અત્યારે જે બંધારો આ 2 વર્ષથી બનાવે છે એ ઊંચા નીચા કોટડાના ખેડૂતો જ બનાવે છે. બીજા ગામના ખેડૂતો ક્યારેક આવતા છે પણ હવે બહુ આવતા નથી. પણ ઊંચા નીચા કોટડા બે ગામના ખેડૂતો અને આગેવાનો અને લોકો સ્વયંભૂ આ મેથળા બંધારામાં પોતાનું યોગદાન આપે એટલે એના અમે હૃદયપૂર્વકથી આવકારીએ છીએ. અને અત્યારની સરકાર છે એને વિજયભાઈ જ્યારે હતા ત્યારે 138 કરોડ રૂપિયા મંજૂર કર્યા, પણ એને એક ઈંટ માંડી નથી અને ઓફિશિયલી અમને કોઈ જાહેરાત મળી નથી. પણ ખાસ અંગત વર્તુળોમાંથી અમને ગાંધીનગરથી જાણવા મળ્યું છે કે અત્યારની સરકારે 248 કરોડ રૂપિયા બંધારો બનાવવા માટે મંજૂર કરેલા છે, પણ એક રૂપિયો ક્યાંય બંધારામાં વાપર્યો નથી કે બંધારામાં સરકારે કાંઈ એક ઈંટે માંડી નથી. હમણાં થોડાક દિવસ પહેલાં જ હું બંધારો બનાવી દઈશ એવું ખાતરી આપી, પણ બંધારો સરકાર નથી બનાવી દેતી. એ મારું 1995થી લોકોને કહેવાનું છે અને સરકારને કે આ સરકાર બંધારો નથી બનાવી દેતી. એનું મુખ્ય જો કારણ હોય તો અહીંયા જે અલ્ટ્રાટેક બાંભોર કોટડાની બાજુમાં પડવાની છે એ અલ્ટ્રાટેક સિમેન્ટને જમીન આપી દેવા માટેથી આ સરકાર બંધારો નથી બનાવી. અત્યારે સરકારે ઓછામાં ઓછા 40 કરોડ રૂપિયા જમીન ખેડૂતોની જે સંપાદન કરી આજુબાજુના ગામના કોટડા કે તલી કે બાંભોર કે વાલર કે મેથળા જે ગામની એ ખેડૂતોને વળતર ચૂકવી દીધી. આ 1.5-2 વર્ષ થયું પણ સરકારે એક ઈંટ માંડી નથી. પણ હું હૃદયપૂર્વકથી ધન્યવાદ આપું છું મેથળા બંધારા સમિતિને કે આ એને મેથળા બંધારાને અમર રાખ્યો અને મેથળા બંધારામાં પોતાનું યોગદાન જબરજસ્ત આપ્યું. એટલે મેથળા બંધારા સમિતિને અમે હૃદયપૂર્વકથી આવકારીએ છીએ અને આવનારા દિવસોમાં જે કંઈ કરવું પડશે એમાં અમે પણ મેથળા બંધારા સમિતિને પૂરો સહકાર આપશું. જય હિન્દ, જય ભારત.